હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. તમે બધા મજામાં જ છો ને? તો ઠીક. તો વ્લોગની શરૂઆત મેં કરી દીધી છે અને મારે છે ને હજી નાવાનું બાકી છે કાશીનું. તો હું કહું પહેલાં થોડોક વ્લોગ શૂટ કરી દઉં ને પછી નાવા જાઉં. એમાં સી આવું, મારે આજ છે ને દેશમાં જવાનું છે. નક્કી નહોતું, ફાઇનલ દેશમાં જવાનું નક્કી થઈ ગયું છે. એમાં કાંઈ કામ નથી. અમારે જીનુને બહુ દેશ સાંભળ્યો છે. તો દિવાળી આડા તો બે મહિના છે હજી. તો અમારે કેવું હોય કે દિવાળી હોય ને ત્યારે દેશમાં જવાનું થાય. તો જીનુ કહે કે હાલને મમ્મી, મૂકો હાલને, મારું થોડુંક કન્ટેન્ટ ફરી જાય તો હું કંઈક નવા વ્લોગ શૂટ કરીને તમને બતાવું તો ખરા. તો આજ અમારે ફાઇનલ નક્કી કર્યું છે. કાજીનું દેશમાં જવું છે ને જીનું, શું કેવું છે તારું?
હા, બેમાં જવું છે.
જીનુ એ તો જો એનો નાનો થેલો લઈને પેક કર્યું છે ને મેં મારી બધી વસ્તુ કાઢી છે, તો પેક કરવાની બાકી છે. તો હું કહું લેતો પહેલાં થોડોક લોંગ શૂટ કરી દઉં ને પછી નાવા જાઉં ને પછી થેલા પેક કરી દઉં. અમારે તો અહીંયા સુરતથી બેસવાનું હોય એટલે નવ સાડા નવની ટિકિટ હોય, આપણે તો એવું હોય. તો ચાલો પહેલાં હવે હું ખાવાનું બનાવવાનું છે. ઓલરેડી કેટલા વાગ્યા છે? આ ઘડિયાળ તો માં કંઈ મેળ છે નહીં. બાર વાગ્યા છે અત્યારે, તો બાર વાગ્યા છે તોય નાવાનું બાકી છે. એમાં એવું હતું, આજ કાંઈ ભાખરી બનાવવાની હતી નહીં ને એટલે નાવાનું હતું નહીં. મારે ખાવાનું બનાવવાનું હોય ને તો નાવું પડે સવારમાં મારે, કેમ કે નાયા વગર ચૂલો ન અડાય એવું મારા બા કહેતા હતા. તો એ નિયમ હજી મારે ચાલુ છે. એટલે હું આજ તો ભાખરી નહોતી બનાવીને તો લેટ કર્યું છે નાવામાં, એવું છે. નકર તો સવારમાં જાગીને તરત હું બ્રશને લઈને બાથરૂમમાં જ જાઉં. તો સારું હાલો, આવું હમણાં હું. દેહમાં મારે જવાનું છે અને રાજનો હરખ જોવો.
મારે જવાનું.
તમે તમે ખુશ છો ને?
તમે પૂછતો ને.
હું બહુ ખુશ છું.
રાજ તો બહુ ખુશ છે. કેવા ખુશ થાય છે હું જાઉં છું ને એટલે. જો જોયું ને, જો રાજ જો સમોસા લઈ આવ્યા છે કા?
હા.
સમોસા લઈ આવ્યા તમે? જેનું હોતી છે જો. રાજ સમોસા લઈ આવ્યા, એ કે આજ ખવડાવી દઉં, દેહમાં વહી જશો ને એટલે કા
બે ભેગા થાય ને સમોસા ખાઈને.
એમ કે છે. હવે તો હું રેડી થઈ ગઈ છું. હવે થોડીક વસ્તુ લેવા જાવી છે બહાર. બહારથી વસ્તુ લઈ આવી અને <laughs> થોડોક ભાગ લઈ જવાનો છે દેહમાં કા. રાજ તો બહુ ખુશ છે, એના હરખનો પાર નથી. હું દેહમાં જાઉં છું. જો કા કેવા દાંત કાઢે જોયું ને? તો એવું છે.
તો છે ને હાલો આપણે બહારથી વસ્તુ લઈ આવી, પછી આપણે મળવી.
હા.
અને છે ને એક રીલ શૂટ કરી નાખવી કા.
હમ.
શું કેવું, દેહમાં જાઉં છું તો પછી હમણાં કાંઈ મેળ આવશે નહીં. રાજને હમણાં હાથે કપડાં ધોવાના છે. જો જો જોઈ.
પુષ્પરાજ ઝુકેગા નહીં સાલા.
હા હાલો, વસ્તુ લેવા આવ્યા હતા પણ બહુ બધી ટ્રાફિક છે, તો તમને આના દર્શન કરાવું. જો બરોડા માર્કેટ આવ્યા હતા પણ બહુ ટ્રાફિક છે, તો થયું કે હવે ગણપતિના દર્શન કરાવી દઉં. જો આ બરોડા નજીક જ છે. જો બરોડા આમ રે આમે જાઉં ને ઘરે. આવ્યા છે બેકરીમાં, પણ અહીંયા નાન ખટાઈ લઈ જવાની છે, સુરતની પ્રખ્યાત નાન ખટાઈ. હા, પણ અહીંયા છે ને મને આવું ધ્યાનમાં આવે, ચાલો બતાવું.
હા.
છે ને એવું ધ્યાનમાં આવે. કારણ ચોકલેટ લેવાની છે આપણે,
જે લેવું એ લઈ લે.
ચોકલેટ લેવાની હા પાડી છે તો હવે લઈ લઉં છું આખી કીટ, બરાબર ને? જેટલા દિવસ દેશમાં રહું ને એટલા દિવસ હાલવી જોવે, એટલી ચોકલેટ લઈ લો. હાલો જેનું હાલ જેનું હાલ ચોકલેટ લેવાની છે. તો કેટલી મસ્ત મસ્ત નાન ખટાઈ છે છે ને, આ બધી પેક કરાવવાની છે કા લેવાની છે ને? હા જો લેવી છે.
ના ખોલ, મહેશ બાયણું ખોલ.
ખરીદી વહી આવ્યા, બધું પેકિંગ કરીને ખરીદી કરીને અને અમે ઘરે આવ્યા ને ત્યાં લોકો આવી ગયા હતા. જો
<laughs>
હું આવન છે દેહમાં કે
ના ના, અમે અમારો સામાન દેવા આવ્યા.
કાંઈક વસ્તુ મોકલવાની છે.
બહાર પડી.
હું તો આ ક્યાંક આવે ને અમારા હારે જી દાદા તો અમે ગમે ત્યાં જાવી એટલે હારું હારું હોય. હે દેહમાં આવન છે કે?
હા, અમારે દેહમાં આવવાનું છે, અમને લેતા જાઓ.
જો આ હારું હારે જ હોય, માવો ખાઈને ઘરે વૈયા જાવ, દેહમાં નથી આવવાનું.
ના.
વસ્તુ લાવ્યા એ બધી પેકિંગ કરી નાખી. ઘડીક આ લોકો જોડે બેહવી, એને કાંઈક દેહમાં મોકલવાનું છે ને એટલે એ દેવા આવ્યા છે. અને હાલત જો રૂમની થઈ છે,
હમ હમ આ બા આ લેતી દેજે. લે, એક થેલી જ છે.
જો એનું પાર્સલ લઈને આવી ગયા છે. મારે ઉપાડવાનું ન હોય ને, કેમ કે ત્યાં ઉતરું એટલે તરત લેવા વાળા આવી જાય, એટલે ઘણા બધા મુદ્દા કર્યા છે. અમારે એવું જ હોય, અહીંયા જે રહેતા હોય ને એને દેહમાં જવાનું હોય ને એટલે બહુ બધું થઈ જાય. નાન ખટાઈ લેવા ગયા હતા અમે. હાલો બસમાં મળવી. આવું છે દેહમાં કે?
હવે જાઓ તમે. પૈસા ની અંદર લેવા આવે ને દઈ દેજો.
હવે જો રાજને ટાટા બાય બાય કરીને. હે પૈસા તો આપી દીધા, પતી ગયો.
પૈસા લેવા આવે ને દઈ દેજો.
હાલો આવજો.
કાંઈ ના હાલો. Bye bye.
હા.
એ.
રાજને ટાટા બાય બાય કરી દીધું છે ને હવે હું જાઉં છું દેહમાં, એકલા જ જાઉં છું, રાજ તો નથી આવતા, જો કે મેં આગળ કીધું જ તું. તો હવે આપણે હમણાં મળવી થોડીક વારમાં, થોડીક વાર હુઈ જાઉં. અને હું એકલા નથી જતી, જીનુય છે અને એક મારી ફ્રેન્ડ આવે છે. આ એ છે તો મારી ફાઈન છોકરી તે, પણ એ ફ્રેન્ડ જ કહેવાય ને એમ. તો એવું છે. સુરતની હજી બહાર નથી નીકળ્યા, બહુ લેટ થઈ ગયું, બહુ મોડી બસ આવી. અમારે અહીં સુરત થી એવું હોય, દેશમાંથી વેલા હોય એવું હોય. હાલો હમણાં મળવી, થોડીક વાર હું હુઈ જાઉં, બસમાં મજા ન આવે ને એટલે. તો આવી ગઈ છે હોટલ ને અમે ઉતર્યા છીએ હોટલમાં ને ઊંઘ આવતી હતી તો આણે મને જગાડી.
આ મિલી સારા બસ અહીંથી લેબલ પછાડો એટલે
અમે આ બસમાં આવ્યા એમ,
એના ડ્રાઈવર છે મિલનભાઈ.
અમે એ બસમાં આવ્યા એમ ઈ કે છે. તો હાલો કાંઈક ખાઈ લેવી થોડુંક. કા આને તો ખાઈ નહીં આવી છે, હું તો આમ નામ ખાધ્યા વગર આવી છું.
તોય આપણે મેગી તો ખાવાની જ છે હો, બહુ મજા આવે.
આને મેગી ખાવી, હાલો જોઈ મેગી મળે છે કે નહીં એમ. તો જો મેગી તો ન મળી પણ આવું મળ્યું. અને અહીંયા હોટલ જે ઊભી રાખે ને ત્યાં તો છે ને ભેળ મજા આવે અથવા તો પાવભાજી મજા આવે, બે માંથી એટલું જ મજા આવે. પણ હવે ભેળ મળી ગઈ છે, આની મેગી ન મળી. શું કેવું તારું હાલ છે ને ઢોકળા?
આપણને મેગી વગર નહીં મજા આવે, પણ આ તો બહ બહાટે બોલાઈ દેવાની છે, ડીશે વધવા દેવી તો.
પણ જો આ બહુ મસ્ત તીખી તીખી આ મજા આવે, આ અથવા તો ભાજી મારે જોવે, બીજું કઈ નહીં. ઝીનું જો હુઈ ગઈ છે. ચાલો આવી જાવ તમે પણ. અડધી રાતે કેટલા વાગ્યા ઈ નથી ખબર, એક મિનિટ હો, સાડા બાર થયા છે. હાલો ખાઈ લેવી. પૂગી ગયા દેશમાં. દેશમાં એટલે ક્યાં સાંઢીડા પગ્યા, સાંઢીડા જો અહીંથી અમારા ગામ આપણે કેટલા કિલોમીટર થાય અહીંથી?
ત્રેવીસ નહીં, હા
એટલું આઘું છે. સાંઢીડાથી સુખપર ને નોહણવદર ને પરોડી.
અમારું રૂડું ને રૂપાળું રણિયામણું ગામ પરોવડી.
હા બે જો જીનું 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 ને આમ જો, એ જીનું એને તો આ મૂક્યું જ નથી હો, આ મૂક્યું જ નથી, આ જો પકડી જ રાખ્યું છે.
જો અમે દેશમાં જવાના તો દેશ
એવું છે. અમારા ગામ પૂગી ગયા છે હવે. અને હવે છે ને બહુ ઝાઝો વિડીયો બની ગયો હશે ને તો આ પછીનો આ જે બધું આવે ને એ હું આગળના વિડીયોમાં લઈ લઈશ, કેમ કે જ્યાં લગી દેશમાં રહું ત્યાં લગી બધા વિડીયો શૂટ કરવાના છે. જેનું પાણી પીવું છે અહીંયા ઊભી રહી જો પાણી પીવા. અમારે જાતી હોય ને, જાતા હોય ને ત્યારે અહીંયા ઊભી રહી અને આવીએ ને ત્યારે અહીંયા ઊભી રહી. પેંડાને એવું લેવું હોય તો લઈ લેવાનું એમ.
સાંઢીડાથી બધા અમારે પેંડા લઈને મેં આ લઈ લીધી. તમને ખબર જ છે હું ચોકલેટ બહુ ખાઉં છું, તો મેં લઈ લીધી. જો અહીંયા હું જોઈ ગઈ હતી. જો હવે બસ એક્ઝેક્ટ અહીંયા જ ઊભી રાખી અને અહીંયા જોવો તો તો મને દેખાઈ ગઈ. તો મેં કીધું લાય થઈ જાય સવારમાં, પણ મોઢું ધોયું નથી એટલે હમણાં થોડુંક વોશ કરી નાખું. બસ ઊભી છે નીચે જઈને પછી ખાવી. કાશીનું ચોકલેટ ખાવાની છે ને, હાલો પછી મળવી. હમણાં ઘરે જઈને ભાખરી ખાવાની છે કા? હા, આને ના પડી આ કે મારે નથી ખાવાની,
ચા મોળે લે. પેલા ચા પીવી પડશે ને, નકર ચા મોળી લાગે ચોકલેટ ખાઈને.
મારે સા નથી પીવાની, મારે ચોકલેટ ખાવાની છે. જીનું આવી જો તો, જીનું જો ઘરે પહોંચીને જીનું ઉલટી થઈ ગઈ બસમાં. ઉલટી થઈ ગઈ ને તને? હે,
એ તો વાબલો પુડલો.
ઘરે પહોંચ્યા ને જીનું ઉલટી થઈ ગઈ ને હવે એની હિસકા ખાવા દાદા તો માથે ચડાવ્યા છે. બા કપડા ધોવે, બા કપડા ધોવે છે.
જા તો ખોયું લઈએ.
જીનું તાર ખોયું લઈ જા,
કાંઈ ગયું.
જા પલંગ ઉપર પડી, પલંગ ઉપર જો પડી બેટા.
જીનું હિસકા ખાવા હોય અહીંયા મળશે.
હા.
અહીંયા અહીંયા હાલે હાલે, તારે હિસકા ખાવા છે ને? તો હાલો આ વિડીયો જો લાંબો થઈ ગયો હશે. નાઈ આવું, નાઈને આવું પછી બીજો વિડીયો સ્ટાર્ટ. ત્યાં સુધી આ વિડીયોનું જય દ્વારકાધીશ.